નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. આવતા સપ્તાહમાં સૌરાષ્ટ્ર અને કચ્છમાં વરસાદનો સારો અને સાર્વત્રિક રાઉન્ડ આવવાનો છે, તો આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, લાંબા વખતથી ભીષણ ગરમી અને આકરા તાપનો માર સહન કરી રહેલા રાજકોટ સહિત સૌરાષ્ટ્ર અને કચ્છને હવે આવતા અઠવાડિયામાં રાહત મળવાના સંકેતો હોય તેમ આવતા સપ્તાહમાં વરસાદનો સાર્વત્રિક અને સારો રાઉન્ડ આવવાની આગાહી કરવામાં આવી છે. કેટલાક વિસ્તારોમાં એક કે તેથી વધુ પણ વરસાદી રાઉન્ડ આવી શકે છે. મિત્રો, ચોમાસાના આગળ વધવાના અને વરસાદ વરસવાના પરિબળો સર્જાવા લાગ્યા છે. તારીખ ત્રેવીસ થી ત્રીસ જૂન સુધીની આગાહી દરમિયાન મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર અને આસપાસના વિસ્તારોમાં સર્જનારું બહોળું સર્ક્યુલેશન ગુજરાત સુધી લંબાવાની સંભાવના છે. આ સિવાય અરબી સમુદ્રમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે અને તેનો ટ્રમ્પ ગુજરાત પરથી પસાર થશે. આ સિવાય ક્યાંક ક્યાંક ઈસ્ટ વેસ્ટ શિયર ઝોન પણ સર્જાશે, જે મુંબઈ લેવલ પર સક્રિય થશે. દેશના પશ્ચિમ કિનારા પર ઓફશોર ટ્રમ્પ સર્જાવાની પણ શક્યતા છે. આ કારણોસર સમગ્ર સૌરાષ્ટ્ર અને ગુજરાત અને કચ્છમાં પણ વરસાદના સંજોગો ઊભા થવાની સંભાવના રહેલી છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને કચ્છ ગુજરાતના અમુક ભાગોમાં આગાહીના સમયગાળા દરમિયાન એક કરતા વધુ રાઉન્ડ વરસાદના થઈ શકે છે, જ્યારે અમુક વિસ્તારોમાં ઝાપટાથી માંડીને મધ્યમ વરસાદ થશે, જ્યારે છૂટાછવાયા વિસ્તારોમાં ભારે વરસાદની સંભાવના રહેલી છે. દરરોજ અમુક સમયે પવનનું પણ જોર રહેવાની પણ સંભાવના રહેલી છે. મિત્રો, બાવીસમી જૂન સુધીમાં રાજ્યમાં એકસો ને સિત્તેર તાલુકામાં સામાન્યથી માંડીને મધ્યમ વરસાદ થયો છે, જ્યારે એકસો ને બેતાલીસ તાલુકામાં એક મીમીથી પચાસ મીમી અને બાવીસ તાલુકામાં એકાવન મીમીથી એકસો ને પચીસ મીમી અને પાંચ તાલુકામાં એકસો ને પચીસ મીમીથી પણ વધુ વરસાદ નોંધાયો છે. મિત્રો, આ સાથે જ તે પણ વરસાદની આગાહી વિશે વાત કરીએ તો ગુજરાતમાં દક્ષિણમાં અટકેલું ચોમાસું હવે ધીમે ધીમે આગળ વધી રહ્યું છે અને રાજ્યના બીજા વિસ્તારોને આવરી લઈ રહ્યું છે. આ ચોમાસું મધ્ય ગુજરાત સુધી પહોંચ્યું છે અને તેના લીધે ત્યાં વરસાદ નોંધાયો છે. મિત્રો, હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે પણ આગાહી કરી છે કે રાજ્યમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં પણ વાદળછાયું વાતાવરણ થઈ ગયું છે. અંબાલાલ પટેલે સાથે જણાવ્યું છે કે રાજ્યમાં હવે વરસાદનું જોર વધવાનું છે.
તેમાં પણ દક્ષિણ ગુજરાત તો વરસાદથી તરબોળ થઈ જશે. સુરત, નવસારી અને તાપીમાં ચારથી પાંચ ઇંચ વરસાદ પડી શકે છે, જ્યારે ડાંગ, આહવા અને વલસાડમાં પણ સાતથી આઠ ઇંચ વરસાદ પડી શકે છે. આ ઉપરાંત સૌરાષ્ટ્રમાં જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર અને ભાવનગરમાં ભારે વરસાદની સંભાવના છે, જ્યારે મધ્ય ગુજરાતના ભાગોમાં આગામી ત્રણ દિવસમાં સારો વરસાદ પડે તેમ છે. અમદાવાદ, વડોદરા, આણંદ અને નડિયાદમાં છૂટો છવાયો વરસાદ પડે છે. ઉત્તર ગુજરાતમાં પણ એક ઇંચ આસપાસ વરસાદ આવવાની સંભાવના છે. મિત્રો, સાથે જ અંબાલાલ પટેલે જણાવ્યું છે કે દેશના પશ્ચિમ કાંઠે અતિથી ભારે વરસાદ રહેશે. પચીસ જૂનથી ચોમાસું બરોબર જામી જશે. મહારાષ્ટ્રથી પણ વરસાદી સિસ્ટમ ગુજરાત પર આવશે. પહેલા તે દક્ષિણ ગુજરાતમાં ત્રાટકશે. આ ઉપરાંત અઠ્યાવીસ થી ત્રીસ જૂન આદ્રા નક્ષત્રનો વરસાદ રાજ્યમાં અતિથી ભારે વરસાદ વરસાવશે, જ્યારે દક્ષિણ સૌરાષ્ટ્રમાં દસેક ઇંચ વરસાદ પડશે અને ઉત્તર અને મધ્ય ગુજરાતના ભાગોમાં પણ વરસાદની સંભાવના છે. કચ્છમાં પણ ભારે વરસાદની સંભાવના છે. આદ્રા નક્ષત્રમાં વાવણી લાયક વરસાદ રહેતો હોય છે. જુલાઈના પ્રથમ સપ્તાહમાં બંગાળના ઉપસાગરનું વહન સક્રિય થાય છે. બંગાળની ખાડી અને અરબી સમુદ્રમાં લો પ્રેશર સક્રિય થશે અને જુલાઈના પ્રથમ સપ્તાહમાં મોટા ભાગના જિલ્લાઓમાં ભારેથી અતિભારે વરસાદ રહેશે. મિત્રો, હવામાન વિભાગે પણ સારા વરસાદની આગાહી કરી છે. રાજ્યમાં વરસાદને અંગે હવામાન વિભાગની આગાહી અનુસાર આગામી સાત દિવસ રાજ્યમાં સાર્વત્રિક વરસાદ રહેશે. રાજ્યમાં ક્યાંક ભારે તો ક્યાંક અતિભારે વરસાદની આગાહી છે. સાયક્લોનિક સર્ક્યુલેશન અને વરસાદી ટ્રમ્પના લીધે વરસાદ આવશે. ભરૂચ, સુરત, નવસારી, ડાંગ, અમરેલી અને ગીર સોમનાથમાં ભારે વરસાદ પડશે. ચોવીસમી જૂને દાહોદ, છોટાઉદેપુરમાં ભારેથી અતિભારે વરસાદ ત્રાટકશે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.